હે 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 લગ રહા હું ના શાહરુખ ખાન.
હે હે.
તો જોઈ શકો છો, આ નવરી બજાર અહીંયા બેઠી છે. તો કેમ છો મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણા બીજા વ્લોગ વિડીયોમાં. આપ સૌ પેલા વ્લોગ વિડીયોમાંથી આપણને ઓળખી ગયા છો, તો આપણે પબ્લિક ડિમાન્ડ ઉપર બીજો વ્લોગ લઈને આવી ગયા છીએ. મસ્ત મજાના ઓફિસે છીએ, જો આપણું કામ થઈ રહ્યું છે અને ભૂમિતભાઈ જો ઓલા આપણે ઊભા છે. તો ચલો આપણું કામ સ્ટાર્ટ કરીએ. ભૂમિતભાઈને કઈ કામ છે નહીં, આપણે કામ છે એટલે આપણે કામ ચાલુ કરી દઈએ.
તો મિત્રો, આને એવો કીડો છે કે હું ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવું, તો આને શું કાંઈ ફોલોવર છે? તમને શું લાગે છે? અમોલેક આ જતો, શું તારે ફોલોવર છે ઇન્સ્ટાગ્રામમાં?
ફોલોઅર્સ વધે જ છે ને, આપણે બધી દુનિયા ફેન છે આપણી, ખબર નથી તને?
હા, જોયું તારું મોઢું જોઈને કે શકલ દેખી આપ પહેલે.
હે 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 લગ રહા હું ના શાહરુખ ખાન.
હે હે.
તો એક વાત તમને આ લોકોને કહેવાની છે કે આ હુડી ધોવામાં નાખી હતી, તો એની હારે નેપકિન રૂમાલે છે ધોવામાં નાખી દીધો હતો, નવો જ રૂમાલ હતો. તો એની જે વ્હાઈટ વ્હાઈટ રૂવાટી આવે ને એ આખે ચોંટી ગઈ છે. જો આખું વ્હાઈટ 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 થઈ ગયું લાગે. ધોયેલું છે તો એવું લાગે કે નથી ધોયેલું, મેલું મેલું છે. એના માટે આપણી પાસે એક મસ્ત મજાનું સોલ્યુશન છે. આ સેલો ટેપ છે, એને આપણે અહીંયા લગાવવાની. પછી જેવી રીતના તમે સેલો ટેપ ખેંચો ને એટલે જે રૂવાટી ચોંટી હોય ને એ બધી સેલો ટેપમાં ચોંટી જાય અને નીકળી જાય. આવું અહીંયા જ મળે તમને મોસ્ટ ઓફ.
મિત્રો, આને કાંઈ કામ નથી એટલે નવરો બેઠો બેઠો બીજાની અણી કાઢે. એટલે તમે કોમેન્ટમાં કહેજો કે કામ ધંધો કરવામાં ધ્યાન દે ભાઈ, બાકી લગન બગન નહીં થાય.
કાંઈ વાંધો નહીં, ન થાય તો આપણે મુંજાતા જ નથી વાત ઉપર, એકલા જ હારા.
સાંભળો છો ને, એક જ સારા એમ
આ જોઈ લો સેલો ટેપ કેવી થઈ ગઈ છે,
જધી નાખી. ચાલો તમને
તો જોઈ શકો છો.
હા નાખી દો.
હાલો પાણી વાળા ભાઈ આવી ગયા છે, કેરબો નાખવાનો છે, આવી જાઓ. હાલો
ક્યારે બનાવતા શીખવાડશે તમને.
કેરબો નાખતા શીખવાડે છે. હા ભાઈ પાણીનો કેરબો નાખે છે, જોઈ લ્યો, તમારે નખાવ હોય તો કહેજો. તો ફાઇનલી આપણે આપણું પાર્સલ લેવા આવી ગયા છીએ, મસ્ત મજાનું. હું શું બનાવ્યું છે આજે?
આજે ભરેલા રીંગણ છે, મગની દાળ છે, છોલે છે, દાલ રાઈસ.
હા તો મગની દાળ આપી દો પાર્સલ રેગ્યુલર. તો રેગ્યુલર આપણે અહીંયાથી ટિફિન લઈ જઈએ છીએ, ચમચી મૂકીને. તો ફાઇનલી આપણું પાર્સલ આપણને મળી ગયું છે ને હવે આપણે જઈએ ઓફિસે. તો ગાઈસ થોડીક પ્રોબ્લેમ થઈ ગઈ હતી કે આપણા ફોન આપણે અહીંયા મૂકીને વયા ગયા હતા. જો ધુમિકભાઈ વ્લોગ જોવે છે, આપણા ફોન અહીંયા મૂકીને વયા ગયા હતા, એમાં થોડુંક પ્રોબ્લેમ થઈ ગઈ હતી, બટ કાંઈ નહીં, જલ્દીથી જલ્દી એને આપણે પ્રોબ્લેમને સોલ્વ કરીએ.
તો મિત્રો, એકલો એકલો જો જમવા બેસી ગયો, આપણને પણ કીધું પણ નહીં ચાલ ભાઈ જમવા એમ.
મિત્રો એવું કાંઈ નથી, આ ભાઈ ઘરેથી ટિફિન લઈને આવે, આ જો એનું ટિફિન પડ્યું છે, હું મારે પાર્સલ લાવવું પડે. ભૂમિતભાઈ મમ્મી બહુ મસ્ત મજાનું જમવાનું બનાવે એટલે ભૂમિતભાઈ હાટું રેગ્યુલર એમના મમ્મી બનાવે. આપણે તો બહારથી પાર્સલ લાવવું પડે, બટ કાંઈ નહીં, અહીંયા પણ જ્યાંથી આપણે ટિફિન લાવીએ છીએ ત્યાં તે બહુ બહુ મસ્ત મજાનું સરસ ગુજરાતી અને ઘર જેવો ટેસ્ટ આવે છે. તો કાંઈ નહીં, ચાલો જમવાનું ચાલુ કરીએ. જમવાનું ચાલુ કરીએ એની પહેલા આની વગર આપણે ન હાલે, એટલે સૌથી પહેલા જેઠાલાલ ચાલુ કરી દઈએ, પછી જમવાનું ચાલુ કરીએ.
જેઠાલાલ ગોતવા.
તો જમવાનું તમે જોઈ લો, આ દાળ છે, આ ભાત છે, આ મગની દાળ છે, આ સલાડ, આ રોટલી.
મારો ઉતારો.
આ ભૂમિતભાઈ જમે છે, એ ભાઈ કે મને નહીં બતાવતો એમ થોડું હાલે. જો એ ભાઈ ભૂમિતભાઈનું જમવાનું અને આપણા જેઠાલાલ ચાલુ કરી દઈએ.
મિત્રો, તમે આને કહેજો કે ખાતા ખાતા ફોન નો રમવાનો હોય.
રમવાનો કોણ રમે? જ્યારે વ્લોગ બનાવતો હોય ને ત્યારે બધું કરવું પડે, જમતા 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 બતાવવું પડે કે ના ના જમીએ છીએ, ખાધું નથી ખાધું એમ. તો ભૂમિતભાઈ મસ્ત મજાની પેપ્સી લઈ આવ્યા છે આપણી આટું,
તો પૈસા મળી દો.
કાંઈ વાંધો નહીં, પૈસા ભૂમિતભાઈના ખાતામાં લખવાના છે આપણે, તો મૂંઝાશો નહીં કોઈ. હાલો તમારા લોકોને પીવી હોય તો પેપ્સી.
તો કેમ છો મિત્રો? મૌલિકભાઈ જો કામ નથી કરતો, બગાગા નકરા ખાય છે. હા, કામ કરવામાં ધ્યાન દે ભાઈ. બગાગા ખાવા આવી છો તને પગાર એનો આપે છે.
બગાહા એટલા આટું આવે કે વધારે જમાઈ ગયું છે એમાં, એટલે બગાહા આવે છે એમાં પાછા ભાત ને દાળ ભાત ખાધા છે એટલે વધારે ઊંઘ આવે. પણ કાંઈ વાંધો નહીં, આપણે હેડફોન ચડાવી દઈએ, કેમ કે એસપી ચડાવી હોય ને એટલે છે ને થોડુંક આમ હળવું હળવું લાગે. આ હેડફોન ચડાવી એટલે થોડું વજન વધી જાય હું, એટલે કામ કરવાનું એમ થાય કે ના ના કામ કરવાનું જ છે આપણે.
હા,
તો જોઈ શકો છો આ નવરી બજાર અહીંયા બેઠી છે.
કામ ધંધો કરીને ભાઈ તારો કઈ.
હા એટલે હા નવરી બજાર છે. કેટલા ઓર્ડર લીધા છે
5.
સપનામાં? અત્યારે આરસીબી ની મેચ ચાલે છે તો આપણે જોઈએ છીએ તો કેટલો સ્કોર થયો છે, તમે લોકો જોઈ શકો છો ભાઈ. અને આપણે જઈએ છીએ ઘરે, તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. જો વ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાકી મિત્રોને પણ શેર કરજો.